હા, મારો બનાસકાંઠો, હા.
ગેલે આઈડિયા ઘરે જતા રહેશે.
ઘરે માર બેટો આજ રાત ઘણી થઈ ગઈ નહીં.
રાત તો ત્યાં 1 વાગ્યો છે, 1 વાગે તો આ માર કૂતરા ચેડે દોડતો હોય.
અલ્યા, કૂતરા તો ચેડે દોડતો છું, આ હુઈ જાવ તો હાર ના રાત આમ તો.
એટલે મૂર્ખ હોય ના હુરાય એટલે.
પણ યાર, આ કોકના ઘર છે એટલે આપણે શું કરશું? મારું બેટું તો હેડવા કે નહીં હેડવા?
ઘર તો કોકને ઘર થઈ એ હેડે જાય.
એ પાછું ફૂડ બૂડ હડકાય છે તો ફાટશે પર એમ, બીજું કઈ નહીં.
તો એ ખાસ આગળ તો
તો આગળ તો દાતા હોય, મારું કોઈ પીડા ને લાફડાય ને ગઈને તો કાઠો રહેશે એમ.
આ તો બલૂનમાં બેસીને આવે, આમ હોય એના માણસો ખરાબ એમ.
તો બલૂનમાં બેસી ના છે, પણ આપણને હમણાં વિમાનમાં બેહાડી બીજું કોઈ નહીં.
ઈયળ બલૂન જ પેલા પ્રથમ ભાઈ ને.
તમારા માટે સ્પેશિયલ મોટી ગાડી લાવવાની.
કોઈ આવશે જ નહીં ને, થાપડા આવશે ભાઈ. તો આપણે કોઈ ઓળખતા નહીં કોઈને.
કોઈ લાગે હું પાછું કોઈને ઓળખતા નહીં એટલે ડરતા.
એ તું તો મૂર્ખા છે, પૈ પૈ બધે બગાડી ગયો જાન યાર.
એટલે મૂર્ખા તું યાર ઘણું પીએ, તે જ મને પાવતો જ શીખડાવે છે યાર.
એટલે હું તો કદી પીધું નહીં.
હું તો પીતોય નથી કદી યાર.
ઓય બે ખબર કરી બે.
બે બે. અરે એટલે હું મૂર્ખા હમું તો બે એટલે
તું યાર એમ મત કર.
હા, તો હવે રીતે બે આમ થોડીક વાત કરી એટલે આપણે ઘરે ખતમવાનું છે યાર, બીજું કોઈ નહીં.
ઘરે જ
ઘરે.
કોઈ ઓંઠ કોક આવ્યો તો ખરાબ આવશે હમણાં.
અરે એમ કર્યું હોત તો ઓય ડેડો ઘણો ડાય ઘર બનાવી નીકળી દે આગળ.
ઘરે દાતા રે નહીં તો કરતા
ઘરે જાતા પણ ઓય કોણ તારો બાગ આવશે ડેડ?
તો
આ તો રાતના આપણે નીકળી જશે યાર, તું બીજું કોઈ નહીં.
આથી રાત તો નીકળી જાય.
તો યાર તું હવે કોઈક પ્લાન બનાવે ને કે આપણે હવે ઘરે જવાનો કોઈ રસ્તો નથી.
સાઈડમાં કોક કરતા હોય તું બર હું દાતા હું મને.
દાતા એકદમ હું આટલે ઊભો છું. વાટ તું જોશે. અલ્યા મારો બેટો ઓલો વિક્રમ તો મારી ના. અલ્યા આ વારે મૂર્ખા થયા.
ભાઈ, તમે ક્યાં ગામના છો?
અલ્યા અમે તો ગમે તે ગામ ના, તમારે શું છે?
ઓછો લેવા આવ્યા છો?
ઓય અમે ખાલી ઘરે જ આવતા હતા, બીજું કોઈ નહીં. મારા ટીમમેટ આવેલો એટલે
હા, તમે કયો કોણ છે તમે?
તો ગમે તે, તમારે શું છે? તમે કોણ છે ઈ કહો.
એ ગમે ગમે તે હોય એટલે.
એટલે તું દાબ છે નહીં બતાવે છે હે?
એ એ એ એ એ શું છે લ્યા એ?
અલ્યા યાર તું યાર રાત્રે ફસાઈને મને યાર આ તે મારવા આયા છે યાર બે.
તમે કોણ?
એટલે એ તો માર્યા.
તમે ક્યાં ગામના?
એટલે અમે તમારા ભાઈબંધ થઈ
અમે તમારા ભાઈબંધ, તમારા ભાઈબંધ છે યાર અમે.
ભાઈબંધ,
ઓળખતો નહીં અમે?
તમારું નામ શું લ્યો?
અમે પહેલી વાર ભાયા છે ભાઈબંધ.
કાળુભાઈ તમારું નામ, કાળુભાઈ ને તમારું નામ?
હા.
આપણે તમે ભેગા ના રમતા, આપણે નંચા નંચા હતા, છોકરા ફૂટે ભેગા રમતા.
હા, રેડી રેડી. હું તમને મારતો અને તમે ધોડી રહ્યા હતા ને આપણે ભાઈબંધ છે ભૂડું શું તમે યાર.
હવે ઈર્યા ભાઈબંધ છે શું
અમે પહેલી વાર ભાયા ભયા. પહેલી વાર ભાયા.
એવું એમ પહેલી વાર ભાઈ તો હવે હમા હમા ભાવ પડે.
તો ભાળી લેજો.
હા રે ભાવ જબર ભાવ તો ઓળખો ઓળખો, હમી રીતે ઓળખો.
આમાં આમ ભાળો નહીં યાર, હમી રીતે ચેક કરી લો. કમ્પ્લીટ છે ને?
અલ્યા આ તો હું તો હાથે કોરે મોરે ફરી ફરીને દેખે રહ્યો છે.
અલે એને કોઈ ખબર નહીં પડતી.
એમ તો તને તે સાધન બીજું રાખવા આવે દેખવારા કોરે મોરે ફરી. હે એટલે હવે થોડુંક બાવણું પડશે આપણે આપણે કરવું પડશે.
જવાનું.
નીકળી ભાઈ ઓછી જાન યાર, જાન યાર, આને વળી કઈ વાત નીકળી નીકળ્યો નીકળી.
હે નીકળી તું એટલે ઓળખે છે તું શું શું ગણે છે એટલે? હે અલ્યા
અલે એ
અલ્યા 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. એટલે અલે મોસું આમાં થોડી હવે માર બેટા મસ્કા છે એમ હારી એમ હો પાછી.
એ આને તમારા બોજુ એવી થાપ મસ્ત
તમે એટલે લે કોઈ એમ બીમ બીમ કરો છો શું?
ના.
તો જી કીધું ખાધું હશે એટલે.
હા.
શું ખો તમે ખો છો?
મસ્ત રોટલો ખાતા હશે આ ખાલી.
આને ચટણી ભાળી છે, બીજું કોઈ ભાળી નહીં હોય.
એવું એમ તો પછી બીજું શું ભાઈ આપણે અલે આ તો મૂછું ખવડાય છે એટલું બધું ગણે છે એમ હે.
એ અલ્યા એ શું તારે શું
તારે થોડુંક આમાં તો આમ જીભડું થોડુંક હબાળીને રાખવાનું, બીજું કોઈ નહીં.
તારે છે શું? તારે શું? એ એટલે અમારું કે એટલે કે લીપડું કાઢી લઈશ પાછું.
ઓ પાછા હજી અમને ઓળખતા નહીં.
તારે છે
અલા માસી મીઠ મારે છે. અલે જે જે આ જે
આને મને બાત થઈ જશે, બીજું કોઈ નહીં એમ.
બાસ નહીં થાવ ને પાર્ક બંધ આપણને બિન પાર્ક થાય, બીજું કોઈ નહીં.
ના, એ હારી વાત છે. અરે એ એ એ ભાઈ જો,
અલ્યા આ તારની વાતનો આડો આયા કરે છે. અલે પકડ પકડ એને એને ગામમાં આવીને મારે.
એ ભાઈ જો, આને માર પેલો, આને માર પેલો, આને માર, આને માર, બેન માર, બેન માર, લે માર,
મસ્ત માર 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 પકડ પકડ એ
લે માર, બેન માર, પકડી આ કમ્પ્લેન મારી લે માર. પાટું પાટું બરાબર તો પાટ
પાટવામાં પડશે થોડાક આયા તો ડાયરેક્ટ સીધા ખાશે, બાકી નહીં થાય.
પાટું પાટું તું. હા, રેડી રેડી.
એટલે બરોબર લમણા બધું મસ્ત આવે ને એટલે હારો ગાલ બીજા હારા એવું જાય એટલે.
લમણો કે લમણો. હા, જે અલ્યા છૂટી જો ભાડા મારે ના.
અલ્યા લે મસ્કા મસ્કા.
અલ્યા
અલ્યા આમ લે પકડે લે મસ્કા.
અલ્યા એ તને જે તને નહીં આવડતું તું યાર, તને જે તને એ એ એ એ
અલ્યા મારે બેટા આ ભાઈ મારવા માંડ્યો બીજું કોઈ નહીં. અલ્યા માર કિંમત ના આવે. તું ઓળખતો નહીં. અલી આ ઇલાકો અમારો છે, તને ખબર નહીં. અરે ઇલાકો તાયા નથી.
અલ્યા એ એ અમે રાખ લે.
અરે અલે બસ વાત હોભળો.
હોભળો મારી વાત હોભળો.
અલે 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 મારવાનું માફ રાખો ના તમે હાથાના છૂટા છે જ પાછો
નથી અલ્યા બારો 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 વાત હોભળો.
હા, તો
અહીંથી છૂટા રાખે જ છે, બીજું કોઈ નહીં.
હમણાં અમે ધોળી દાશે એમ કરશે, રેવા જો ને યાર.
અમારે અમારે છૂટા છે અમારે.
શું કે
અમે અમારે થોડી દાસી એટલે તમે રેવા જાય ને ખોટા કામનું, એટલે આમ થોડુંક શાંતિથી.
તમારે હવે શું કરવાનું એ તો
અમારે કોઈ નહીં કરવાનું, આમ તકને સુઈ રહેવાનું છે.
આપણે શું કરવાનું? આપણે મારી વાત હોભળો રહ્યું કે આપણે બધા ભાઈબંધ થઈ જાય.
હા
તમે અમારી માફી માંગી એટલે અમે થતા રહે.
હા, તમે અમારી માફી માંગી
તમે મોજી તમે અમારે
તમે માફી અમે શેના હાટીને માફી માંગે એ કહો.
એટલે વાત કરવા કોણ આવ્યો? તમે આવ્યા હતા કે અમે આવ્યા હતા? ઈ
તમે આયા હતા કે ઓય ઉભા રહી આવી છે
એ આપણે તમે
ઈ કો મારે બધું યાદ નહીં મને.
આપણે શું લેવા આવ્યા?
આ શું લેવા આવ્યા હતા?
પીવા આવ્યા. ના લે ઘરે જાતા.
અલ્યા મૂર્ખા પીવાનું નામ મતલબ ને કે
પીવા આયા હતા,
એ
પાર છે
પીવા આયા.
એ એ એમની ઘરે જાતા હતા એમ.
બીજું કોઈ નહીં.
ઉદાહરણ ગામમાંથી ઘરે જાતા હતા.
અલ્યા અમે અહીંથી આ ગોમ છે ને અહીં એટલે ઘરે જતો. કયું ગોમ આવ્યું હમણાં?
હું છે મારે છે મારે
આ મૂર્ખાને કોઈ
તું પીએ છે
ના
ખબર જ નહીં.
તો ચેમ પૂછે છે? ધ્યાન તું યાર
આપણે તે અડ્ડો બડ્ડો કરી તો
ના, અમે ભાડ્યો
થોડું થોડું એ કામ કર. બધા થોડું થોડું મોપાઈ દઉં તને, બધા મોપાઈ દઉં.
પાઈ ગયા અમે એમ, બીજું કોઈ નહીં. અડ્ડો બડ્ડો બીજું
તમે પીતો તો પાઈ દે. હવે તો પી લઈએ એમ શું.
મૂર્ખા આ દારૂડિયા જ છે, દારૂડિયા દારૂડિયા બધા હારી વાળે છે.
એટલે આ બધા એક જેવા જ છે.
આ તો તમે પાવો છો પી લઈએ એવું કોઈ
હા એ મફતમાં તો ના કે તમે પીવા હરતું છો
આ તો પાઈ ગયું
મફત નથી.
તો બસ
તમે પેટીમાં હું લઈને આવું.
તમે અડ્ડો છે ખાલી તમે એટલો કહો.
હાડો તો ભાડ્યો હોત તો
તો અમે લઈને આવ્યા, તમે આટલે ઊભા તો ભર હું આ ટીમમેટ થોડીક વાત કરી નાખું.
લે, શું કે?
હે, હું શું કહું?
હા, બોલ.
આ હવે પીવાનું કઈ આપણે વંશી શક્તિ જશે ઉડે પાસે એ તો શક બેઠા આપણે નીકળી દેવા છે રેડ.
ઓય. ઓય. હા હા, રેડી રેડી રેડી.
એ હવે વાત નીચે બેઠા આપણે નીકળવાનું કરે.
શું શું શું?
એટલે હવે તમે તારે બેહો, અમે લઈને આવવાના તમારે.
એ તમારા હાથ ઓમ કરો ને થોડા.
અરે હું શું કહું?
તમે ઉલાન જાદુ શીખડાવો એમ.
હું તમારે સારી છે, આ પીતા તમે સારો આવડે એમ, બીજું કઈ નહીં.
એટલે શું છે, દારૂ પીવો?
આપણે હે દારૂ પીવો હે દારૂ પીવો.
દારૂ પીવો સર એમ કીધું ખરા? દારૂ પીવો. એટલે ભાઈ એ હવે એટલે દોડી જાવ છે, દોડી જાવ.
લેટ આવે છે.
એ 5 વાગે ને પગ મારા દુખે.
આ મારું દિયોદર, હા.